બાપા સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. આજે તમારા માટે સરસ મજાનો વિડીયો લઈને આવી રહ્યો છું. નવા વિડીયોમાં, નવા બ્લોગમાં બન્યા રહેજો. સરસ મજાનો અમારો બ્લોગ છે. અમારા બ્લોગને લાઈક કરજો ને વધુમાં વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારો નવો વિડીયો સ્ટાર્ટ. તો તમારે PhD ચાલુ નથી એમ ને? હા, તો તમારે PhD કરવાની ગણતરી છે? તો હું તમને એમને રમતા રમતા કરાવી દઉં ખાલી. શું ને 3 વર્ષમાં બેઠા બેઠા ડૉક્ટરની ડિગ્રી તમને લેવડાવી દઉં. હા, કાંઈ મહેનત કર્યા વગર ને કાંઈ કર્યા વગર એમને. શું મહેનત કર્યા વગર એમને તૈયારી કરાવી દો વગર.
પેલા મહેનત કરવી પડે.
હા હા.
હો?
હા.
મહેનત કરીને તો જ ભણાય.
હા.
મહેનત કરો તો જ નોકરી થાય, તો જ તમને બધું મળે.
હા.
એ આ ખોલજે ને પીન.
શું?
આ લે ને, તમ તમ કરી નાખો.
હા, પછી કરજો. તમે તો, હા, તમે તો આ બધે એમ નહીં, તમે આ બધા પેપર તો જો કેટલા બધા લઈને બેઠા કે PhD ને થીસીસ કેમ તૈયાર કરતા હો?
એ કીધેલું તને કહું.
હા, ફિલોસોફીનું કામ કરતા હો ને એવું લાગે તમે ફિલોસોફીમાં કામ કરો છો.
તો તું લે ને એ બોલવાનું બંધ કર. મને છે ને આમાં શું કીધું બેને કે એક એક હોય ને એની ત્રણ નકલ જોઈએ.
હા. હા, PhDમાં તો એવું હોય, એક નકલની ત્રણ, એક હોય એની ત્રણ નકલ જોઈ થીસીસમાં. એક જમા કરાવવાની હોય, એક આપણી પાસે રાખવાનું હોય, એટલે એક ત્યાં રાખવાનું હોય. કાલ સવારે એમ કહે કે મારે થીસીસના અસલ ખોવાઈ ગયું છે, તો પછી એની પાસે ખોવાઈ ગયું હોય તો પછી આપણે 2 વર્ષ પછી માગે તો 2 વર્ષ પછી આપણે ક્યાંથી કાઢી? નવા બનાવવા જે કરીએ તો 6 મહિના નીકળે, 3 મહિના નીકળે, એટલે એની એક એક નકલ તો બધાને સાચવવાની. માગે ત્યાં ફટનેરી નકલ દઈ દેવાની. ખોવાઈ જાય, ખોવાઈ જવાનો તો ઓછો પ્રશ્ન રહે છે, પણ ઘણી જગ્યાએ ખોવાઈ જતું હોય છે, આડાઅવળું મુકાઈ જાય ટૂંકમાં, એટલે એ ખોવાઈ ગયું કહેવાય. હા, તો તમે આ થીસીસ તૈયાર કરો છો એમ ને? સારું સારું, વેરી ગુડ, કરો લ્યો. હવે પછી તમને ડૉક્ટરની ડિગ્રી લાગશે 2-3 વર્ષ પછી. હા.
પેલા કાઢી તો દે હવે, ભલે ડોક્ટર ડિગ્રી લાગે.
હા. હા હા, પછી તમારે સંશોધન કાર્યનું કામ ચાલુ કરવું છે ને? હા, તો એ તમને હું કરાવીશ સંશોધન કાર્યમાં. હાલો ને, ચાલો.
અહીંથી આપણે વ્લોગ એન્ડ કરી છીએ, વિડીયો એન્ડ કરી છીએ. Bye, good night. હા.
ખાવડા.
ખાવડા ઈ ક્યાં આવ્યું? ખાવડા ક્યાં આવ્યું?
કચ્છ.
કચ્છ.
બોર્ડર એરિયો. પાકિસ્તાન 20 ગાંવ દૂર.
હા.
મારાથી ને મારે કલેક્ટરમાં, જૂના કલેક્ટર ઓફિસમાં મારી ઓફિસ હતી.
હા.
અને અમારે ત્યાં ટૂર કરવાનું હોય. પછી ત્યારબાદ હું ઇન્દોર એમપીમાં જોબ પર તાલીમ ગવર્મેન્ટે મને મૂકે.
હા.
ને એક વર્ષ દિવસ હું ઇન્દોરમાં હતી. કસ્તુરબા ગ્રામ. ત્યાર પછી તાલીમ પૂરી થતા મને સીધો માળિયા મિયાણા મારા વતનનો લાભ ગવર્મેન્ટે આપ્યો.
હા.
ત્યારથી ભૂકંપ આવતા આખું ડિપાર્ટમેન્ટને માંડલ તાલુકા મામલતદાર ઓફિસમાં ઓફિસ હતી.
હા. હા.
ત્યાં નિમણૂક કરેલ બધાની.
હા.
ને ત્યાર પછી અમને 2005માં આખું ડિપાર્ટમેન્ટ આનંદીબેન પટેલે બંધ કરી.
હા, હા, તો હવે તમે આજે અત્યારે બધે પેપર લઈને બેઠા છો, બરોબર છે? તો તમારે શું PhD ચાલુ છે અત્યારે?
PhD ચાલુ નથી.
હા.
મારા ઘરનો પ્રશ્ન છે.
બરોબર છે.
તો
હા, એ બરોબર છે. ચાલો.
પેલા હું ગુજરાત રાજ્ય સમાજ કલ્યાણ સલાહકાર બોર્ડ, 21, અશોકનગર સોસાયટી, ભઠ્ઠા પાસે સચિવાલય ઓફિસમાં નિમણૂક થઈ.
એમાં તમારો હોદ્દો શું હતો?
મુખ્ય સેવિકા.
હા.
ત્યારબાદ
મુખ્ય સેવિકા હતા?
હા, ત્યારબાદ 2005માં
હા. હા.
આનંદીબેને આ ખાતું બંધ કરી.
હા.
ને પછી અમને 2005માં કમિશનર મહિલા અને બાળ વિકાસ વિભાગમાં 20મા ગ્રુપમાં નિમણૂક કરે.
હા.
ને અમને ડેપ્યુટેશન ઉપર 2005માં જામકંડોરણા મૂકેલું.
હા, ક્યાં મૂકેલ?
જામકંડોરણા.
એટલે ઈ જામકંડોરણા રી ધોરાજીની બાજુમાં આવ્યું ઈ?
હા, એ પોતે.
ધોરાજીથી 30 કિલોમીટર થાય ઈ ને?
હા, હા.
બરોબર છે.
પછી ત્યાંથી 2006માં
હા. હા.
તો સોફ્ટવેરનું કરતો હતો એટલે મને ઉપર ભલામણ કરીને મોરબી ડેપ્યુટેશનમાં મિડલ સ્કૂલમાં ICDS વિભાગમાં આવી.
હા.
અને પછી ટંકારા.
ઈ મિડલ સ્કૂલ ક્યાં આવેલી છે ઈ?
રેલવે સ્ટેશન પર.
રેલવે સ્ટેશન પાસે.
જિલ્લા પંચાયત જૂની હતી ત્યાં.
બરોબર છે.
ત્યારબાદ 2007માં સપ્ટેમ્બરની 7 તારીખે ટંકારા તાલુકો નવો બનતા મને ત્યાં મૂકે.
હા. હા. હા.
ત્યારબાદ હું 31/10/2010ના રોજ નિવૃત્ત થઈ.
હા.
મારી પોસ્ટ CDPO 2 class officer હતી.
હા. અમારા બેન હજી પણ છે ને પેપર લઈને બેઠા છે, ગોઠવણી કરે છે પેપરની. હવે જે બેન બોલ્યા ને કે ધોરાજીથી જામકંડોરણા 30 કિલોમીટર થાય, સોરી, ધોરાજીથી જામકંડોરણા ફક્ત ને ફક્ત 18 કિલોમીટર જ થાય. હા, બે વચ્ચેનું ડિસ્ટન્સ 18 કિલોમીટર ને 15 મિનિટનો રસ્તો થાય. 15 મિનિટ ને 18 કિલોમીટર.
દૂધ ભાવે ને?
હા.
હાલો ચકુ, ચકી, ઊભી થા.
જો નાની ચકલીને દૂધ આપ્યું, મોટી ચકલીને તપેલીમાં દૂધ આપ્યું. બંને સાંજનો સમય છે અત્યારે, 9:25 થઈ ગઈ છે. અત્યારે બંનેને ભોજન આપ્યું છે. ભોજનમાં અત્યારે દૂધ આપ્યું છે. જો સરસ મજાનું દૂધ પી રહી છે નાની ચકલી ને મોટી ચકલી બંને. હજી બે તો હજી બહાર છે, હજી બે નથી આવ્યા. કુલ ચાર છે, ચારમાંથી બે આવ્યા અત્યારે ભોજન કરવા. ને હવે પછી બે ભોજન કરવા આવશે, પછી ક્યારે આવે કંઈ નક્કી નહીં, એનો કંઈ સમય નથી હોતો. ક્યારેક 11 વાગે આવે છે, ક્યારેક 10 વાગે આવે છે, એનો કોઈ ટાઈમ નથી હોતો, એટલે એના માટે અમે રાખી મૂકી છે.
હાલો ચકુબેન.
હલો, જોઈ શકો છો.
તું તારું પી, તું તારું પી. હા, હવે હું હવ પી. તને શું કીધું? મને પીવા.
જો સરસ મજાની દૂધ પી રહી છે. દૂધમાં બીજું શું નાખેલું છે?
દૂધમાં કાંઈ નથી નાખેલું.
હા, રોટલી ચોરી છે.